માય ભારત નેહરુ યુવા કેન્દ્ર ભુજ દ્વારા અગિયારથી પંદર ફેબ્રુઆરી દરમિયાન નીલકંઠ ભવન, ભુજ ખાતે આંતરજિલ્લા યુવા આદાન પ્રદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત જિલ્લાના સત્યાવીસ યુવાનોએ ભાગ લીધો હતો, જેઓ કચ્છની સમૃદ્ધ સંસ્કૃતિ, વારસો, સ્થાનિક ભોજન અને લોકનૃત્યોથી પરિચિત થયા. કાર્યક્રમનું ઉદ્ઘાટન મુખ્ય મહેમાન શ્રીમતી લક્ષ્મીબેન સોલંકી, નગરપાલિકા પ્રમુખ દ્વારા અગિયાર ફેબ્રુઆરીના રોજ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શ્રી રવિર ચૌધરી સાહેબ, હસ્તકલા કમિશનર Kutch, N C C lieutenant Mohammad Ayaz, બિપિનભાઈ સોની, કલાકાર, રાષ્ટ્રીય યુવા એવોર્ડ વિજેતા શ્રી વિજય રાવલ, યોગા બોર્ડના હિતેશ કપૂરજી જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ યુવાનોને કચ્છની સંસ્કૃતિ અને વારસા વિશે માર્ગદર્શન આપ્યું હતું અને વિકસિત ભારતમાં યુવાનીની મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવા માટે પ્રેરણા આપી હતી. કાર્યક્રમનું આયોજન જિલ્લા યુવા અધિકારી કચ્છ શ્રીમતી રચનાબેન શર્મા દ્વારા કરવામાં આવ્યું હતું. પાંચ દિવસના કાર્યક્રમ દરમિયાન યોગ અને સકારાત્મકતા, નેતૃત્વ, રાષ્ટ્રવાદ અને દેશભક્તિ, ઉદ્યોગ સાહસિકતા, કચ્છની હસ્તકલા વગેરે જેવા વિવિધ સત્રો યોજવામાં આવ્યા હતા. દૂરદર્શનના શ્રી મનોજભાઈ સોની, સ્વામી પ્રદીપ્તાનંદજી, શ્રી હિરેન રાઠોડજી, પ્રવીણભાઈ વગેરે દ્વારા વિવિધ સત્રો યોજવામાં આવ્યા હતા. યુવાનોમાં રાષ્ટ્રવાદ અને લાગણીની ભાવના કેળવવા માટે બીચ ક્લીનિંગ, સ્વચ્છતા અભિયાન, સ્કાય ગેઝિંગ જેવી વિવિધ પ્રવૃત્તિઓ પણ યોજવામાં આવી હતી. કચ્છની શોધખોળ કરવા અને યુવાનોને સ્થાનિક અને વારસા સાથે જોડવા માટે ક્રાંતિ તીર્થ, વિજય વિલાસ પેલેસ, માંડવી બીચ, ગોશરા ધામ, ધોળાવીરા હડપ્પીય સંસ્કૃતિ, રણ ઉત્સવ, પ્રાગ મહેલ, આયના મહેલ, હમીરસર તળાવ વગેરેની ક્ષેત્રીય મુલાકાતો પણ યોજવામાં આવી હતી. ગરબા સત્રો અને કચ્છની ભાષા શીખવાનું સત્ર પણ યોજવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સમાપન પંદર ફેબ્રુઆરીના રોજ સમાપન સમારોહ સાથે કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી રામભાઈ ગઢવી, ગુજરાત વિવેકાનંદ યુવક બોર્ડના ઝોનલ કોઓર્ડિનેટર અને કચ્છ યુનિવર્સિટીના બોર્ડ સભ્ય અને શ્રીમતી વૈશાલીબેન સોલંકી નુપુર ડાન્સ એકેડેમીને પ્રેરક પ્રવચન માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. સુરતના સહભાગીઓએ સમાપન સમારોહમાં તેમના વોક ગરબા રજૂ કર્યા હતા. સહભાગીઓને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યું હતું અને સહભાગીઓ વચ્ચે અનુભવની આપલે કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન આશી મજીઠિયા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં નહેરુ યુવા કેન્દ્ર ભુજના શ્રી અતુલભાઈ રાવલ, આદિત્યભાઈ રાઠોડ, બટુકભાઈ રાઠોડ, ભરતભાઈ અને સ્વયંસેવકો નિર્મલ સિંધાણી, મયુરભાઈ, સંજયભાઈ, લક્ષ્મણભાઈ, દીપેન ભાનુશાળી હાજર રહ્યા હતા. માય ભારત નેહરુ યુવા કેન્દ્ર સંગઠન દ્વારા સમગ્ર ભારતમાં વિવિધ જિલ્લાઓ અને રાજ્યોની જોડી બનાવીને યુવાનોને વિવિધ સ્થળોની શોધખોળ અને જાણકારી મેળવવાની તક આપવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે.